ગુજરાતમાં એક બાજુ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની પ્રક્રિયાઓ ચાલી રહી છે, તો બીજી બાજુ ગુજરાતમાં ભાજપ દ્વારા તાલુકા વોર્ડના પ્રમુખના નામની યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં ભાજપ દ્વારા તાલુકા વોર્ડના પ્રમુખની વય મર્યાદા એટલે કે પિસ્તાલીસ વર્ષની ઉંમર જે છે તે પ્રમુખ માટેની નક્કી કરવામાં આવી હતી અને તેને લઈને ક્યાંક ને ક્યાંક ભાજપમાં આંતરિક વિખવાદ ફાટી નીકળ્યો હતો, જેમાં પક્ષના જૂના કાર્યકર્તાઓ જેમની ઉંમર ક્યાંક પિસ્તાલીસ વર્ષથી વધુ હોય તેમના માટે જે છે તે આ રોષની લાગણી જોવા મળી હતી કે તેમણે પોતાના પક્ષને જે છે તે બધું જ આપી દીધું, પક્ષ માટે ઈમાનદારીથી કાર્ય કર્યું, દિવસ રાત તનતોડ પક્ષને આગળ લાવવા માટે મહેનત કરી અને જ્યારે તેમણે પોતાની વય મર્યાદાને કારણે પ્રમુખનું પદ ન આપવામાં આવે તેને લઈને આંતરિક વિખવાદ જે છે તે ભાજપમાં જોવા મળ્યો હતો. પરંતુ ભાજપ હાઈકમાન્ડ આ આંતરિક વિખવાદને લઈને ટસને મસ ન થયું અને છેલ્લે જે છે તે આ વય મર્યાદાને લઈને કોઈ પણ પ્રકારનો નિયમ ન બદલવામાં આવ્યો અને છેલ્લે તાલુકા વોર્ડના પ્રમુખની નામની યાદી જે છે તે જાહેર કરવામાં આવી છે અને આવતા બેથી ત્રણ દિવસ સુધી આ સમગ્ર યાદી જે છે તે સંપૂર્ણપણે જાહેર કરવામાં આવશે અને આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જિલ્લા અને મહાનગરોમાં વોર્ડના પ્રમુખોની નિમણૂકને લઈને પ્રક્રિયાઓ શરૂ કરી દેવામાં આવશે અને ત્યારબાદ તેમના પ્રમુખોની નામની જાહેરાત પણ કરી દેવામાં આવશે. જેમાં આપને જણાવી દઈએ કે જિલ્લા અને મહાનગરોમાં વોર્ડના પ્રમુખની નિમણૂક માટે સાહીઠ વર્ષની વય મર્યાદા જે છે તે નક્કી કરવામાં આવી છે અને જેમાં ભાજપ હાઈકમાન્ડ દ્વારા સંગઠનને લઈને નિયમો બહાર પાડવામાં આવ્યા છે. તેના પરથી એવું લાગી રહ્યું છે કે ભાજપ હાઈકમાન્ડ પોતાના સંગઠનને લઈને કોઈ પણ બાંધછોડ નથી કરવા માંગતું, જેમાં સંગઠન માટે ભાજપ હાઈકમાન્ડ દ્વારા નિયમો જાહેર કરવામાં આવ્યા હતા કે એક જ પરિવારમાંથી કોઈ પણ એક જ વ્યક્તિને એક જ જવાબદારી સોંપવામાં આવશે, તેમજ જ્યારે કોઈ પણ પ્રમુખની નિમણૂક કરવામાં આવશે તો સંપૂર્ણપણે તેનું બેકગ્રાઉન્ડ પણ ચકાસવામાં આવશે કે તેનો વ્યવસાય શું છે, તેનું ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે, તેને અત્યાર સુધી કોઈ તેનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, તે અંગેની સમગ્ર માહિતી એટલે કે તેનું બેકગ્રાઉન્ડ જે છે તેની ચકાસણી કરવામાં આવશે. તે અંગેના અનેક નિયમો જે છે તે ભાજપ હાઈકમાન્ડ દ્વારા બનાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ જ આ નિયમો ઉપરથી જ પ્રમુખોની વરણી કરવામાં આવશે અને તેવી જાહેરાત પણ પ્રદેશ પ્રમુખ C R Patil દ્વારા કરવામાં આવી હતી. હવે તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે પ્રદેશનું જે માળખું જે છે તે ક્યારે બદલવામાં આવશે, જેમાં વાવની વિધાનસભાની પેટા ચૂંટણી સમાપ્ત થયા બાદ ચારે બાજુ એક જ ચર્ચા ચાલી રહી હતી કે પ્રદેશ પ્રમુખ C R પાટીલના સ્થાન ઉપર કોણ ભાજપ હાઈકમાન્ડ મૂકશે, તે ખૂબ જ મોટો પ્રશ્ન જે છે તે હાલમાં gujarat ભાજપ માટે બની ગયો છે. જેમાં હાલમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે પ્રદેશ પ્રમુખ C R પાટીલના સ્થાન ઉપર કોઈ પણ મધ્ય કે દક્ષિણ ગુજરાતનો વ્યક્તિ જે છે તે આવી શકે છે.
તેવી ચર્ચાઓ હાલમાં ચાલી રહી છે. જેમાં પહેલાં એવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે પ્રદેશ પ્રમુખના સ્થાન ઉપર કોઈ પણ ઉત્તર ગુજરાત કે સૌરાષ્ટ્રનો વ્યક્તિ જે છે તે આવી શકે છે, પરંતુ હાલમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે મધ્ય કે દક્ષિણ ગુજરાતમાંથી કોઈ પણ વ્યક્તિને પ્રદેશ પ્રમુખનું સ્થાન જે છે તે ભાજપ હાઈકમાન્ડ આપશે તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે, તેવી ચર્ચાઓ હાલમાં ચાલી રહી છે. અને તે પ્રદેશ પ્રમુખનું સ્થાન જે છે તે કોઈ પણ ઓબીસી વ્યક્તિ, ઓબીસી નેતાને આપી શકે છે તેવી ચર્ચાઓ પણ હાલમાં ચાલી રહી છે. પરંતુ હાલમાં એવી શક્યતાઓ દેખાઈ રહી છે કે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને જે છે તે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સુધી યથાવત તેમના પદ ઉપર રાખવામાં આવી શકે છે અને આ ચૂંટણી સમાપ્ત થયા બાદ જ તેમના સ્થાન ઉપર અન્ય કોઈ નેતાને બેસાડવામાં આવી શકે છે તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. જેમાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણી દરમિયાન એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે હવે તાત્કાલિક ધોરણે ભાજપ હાઈકમાન્ડ જે છે તે સી આર પાટીલને રિપ્લેસ કરી દેશે, પરંતુ હાલમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સમાપ્ત થયા બાદ, એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે છે તે સી આર પાટીલની અધ્યક્ષતામાં યોજાઈ શકે છે. જેમાં C R Patil દ્વારા, એટલે કે તેમની અધ્યક્ષતામાં ગુજરાતમાં ભાજપને જબરજસ્ત સફળતા મળી છે, એટલે કે ભાજપ હાઈકમાન્ડ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોઈ પણ રિસ્ક નથી લેવા માગતું એવું લાગી રહ્યું છે. અને હાલમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી દરમિયાન પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને યથાવત રાખી શકાય છે. અને હાલમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની નવી નિમણૂકને લઈને પણ પ્રક્રિયાઓ ચાલી રહી છે, જેમાં એવી પહેલાં ચર્ચાઓ ચાલી રહી હતી કે પંદર ડિસેમ્બરની આજુબાજુ ભાજપના રાષ્ટ્રીય પ્રમુખની નિમણૂક થઈ જશે, પરંતુ તેને લઈને હાલમાં કોઈ સમાચાર જે છે તે નથી જોવા મળી રહ્યા. પરંતુ અંદરખાને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખની નવી નિમણૂકને લઈને પ્રક્રિયાઓ શરૂ કરી દેવામાં આવી છે તેવી ચર્ચાઓ હાલમાં ચાલી રહી છે. અને તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે કે પહેલાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષની નિમણૂક થશે અને ત્યારબાદ ગુજરાતના પ્રદેશ પ્રમુખની નિમણૂક થશે તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે, તેવી ચર્ચાઓ ચાલી રહી છે. તો હવે જોવું રહ્યું કે ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ હશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો ન્યૂઝ રૂમ.